S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં યોજાશે ગ્રાન્ડ બિઝનેસ અચીવર એવોર્ડ સમારોહ. Gujarat એ બિઝનેસ ક્ષેત્રનું સૌથી મોટું હબ દેશમાં બનવા જઈ રહ્યું છે, ત્યારે શહેરમાં જેની આતુરતાથી રાહ જોવાઈ રહી છે તેવા ગ્રાન્ડ બિઝનેસ અચીવર એવોર્ડ 2024નું અદ્ભુત આયોજન 20 જૂન 2024ના રોજ થઈ રહ્યું છે. આ એવોર્ડ સમારોહનું આયોજન ગ્રાન્ડ બ્યુટી એવોર્ડ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર મોનિકા શર્મા દ્વારા કરવામાં આવ્યું છે, જેઓએ તેમના ભવ્ય સેલિબ્રિટી શો માટે દેશ અને વિદેશમાં જાણીતા છે. આ પહેલાં મોનિકા શર્માએ દુબઈ, થાઇલેન્ડ તેમજ ભારતના ઘણા રાજ્યો જેવા કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, Gujarat, ગોવા, છત્તીસગઢના શહેરોમાં સેલિબ્રિટી શો સફળ રીતે કર્યા છે. ત્યારે Ahmedabad માં પણ હોટલ રેજન્ડા ઇન ખાતે આ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમારોહમાં બિઝનેસ ક્ષેત્ર સાથે જોડાયેલા મહાનુભાવો હાજરી આપશે.
20 जून को होने वाला है Grand Business Achiever Award, India biggest bridal and beardo show, जहां महिलाएं अपना वर्क प्रेजेंट करने वाली है। हमारे स्टेट पे 200 प्लस ब्राइडल्स उतरने वाली है एंड यहाँ आ रही है Bollywood actress Sneha Ullal and Bollywood actress Karishma Kapoor भी हमें यहाँ सपोर्ट करने आ रही है। यहाँ पर 20 प्लस कैटेगरीज हैं और जितनी हम लोगों की एक खासियत है कि जितनी भी महिलाएं यहाँ पर अपना वर्क प्रेजेंट कर रही है, उन सबको मान सम्मान हमारे स्टेज पे विद अवार्ड के साथ दिया जा रहा है, सर्टिफिकेट दिया जा रहा है, जिससे उनको एक मोटिवेशन मिले, एक जो डर होता है वो दूर हो, क्योंकि सभी को हम रैंप वॉक भी देने वाले हैं, तो सब अपना वर्क हमारे स्टेज पे प्रेजेंट करने वाले हैं।
इस इवेंट में मैं सिक्योरिटी प्रोवाइड कर रहा हूँ मैं और मैं मतलब 4 साल से इनके साथ में जुड़ा हुआ हूँ और 4 साल से मैं इनको सिक्योरिटी प्रोवाइड कर रहा हूँ इनकी कंपनी को। और मैं इसलिए इनके साथ में जुड़ा हुआ हूँ क्योंकि ये नारी शक्ति के लिए बहुत अच्छा कार्य करते हैं और मैं चाहूँगा कि और भी लोग ना इनके साथ में जुड़े और अच्छा काम करें।
આ અંગેની વધુ વિગતો આપતા મોનિકા શર્માએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં માત્ર દેશ જ નહીં પરંતુ પડોશી દેશ જેવા કે શ્રીલંકા, બાંગ્લાદેશથી પણ લોકો ભાગ લઈ રહ્યા છે. મોનિકા શર્માએ દેશમાં મહિલા સશક્તિકરણ માટે પણ કામ કરી રહ્યા છે. તેઓએ મહિલાઓને વિદેશમાં લઈ જઈ ત્યાં આંતરરાષ્ટ્રીય સ્તરે મેકઅપ, હેરસ્ટાઇલની સ્કિલની તાલીમ અપાવવા માટેનું એક પ્લેટફોર્મ પણ પૂરું પાડ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.